હા મિત્રો, કેમ છો? તો મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે ભાઈ, તો એકદમ આપણે નીકળ્યા છીએ વિસનગર બાલ દાઢી કરાવવા માટે. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો, કારણ કે ભાઈ આપણે એકદમ આજે એકદમ દાઢી એકદમ મહિનો તો રાખી, પણ ભાઈ આજે શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો, તો એકદમ દાઢી કરી દેવાની છે. તો પણ એ તમને વિડીયો બતાવું છું. તો મિત્રો, આપણે ઘરેથી નીકળ્યા વિસનગર જવા માટે, તો ભાઈ રસ્તામાં એકદમ આવે છે ભાઈ અમારા ગામનું મોટું તળાવ. તો તમે જોઈ શકો છો ભાઈ, તળાવ થોડું બાકી હતું, ભરાયું નહોતું. હવે કાલે બે દિવસ વરસાદ પડ્યો ભાઈ, કાલે પણ જબરજસ્ત વરસાદ પડ્યો અને રાત્રે પણ વરસાદ પડ્યો છે. તો મિત્રો, આખું તળાવ અમારું એકદમ ગામનું છલોછલ થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, રાલીસણા ગામનું આખું તળાવ એકદમ ભાઈ પાણીથી છલોછલ થઈ ગયું છે. અને ભાઈ જે ચેકડેમ એટલે કે ભાઈ આગળ પાળો બાંધ્યો છે, તો એના ઉપરથી પણ પાણી હવે નીકળવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો ભાઈ આખો પાળો ઉભરાઈ ગયો છે ભાઈ, જે ગામના બહાર પાણી આવે છે તળાવ ઉભરાઈ, તો ભાઈ પાણી ચાલુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો ભાઈ, પાણી પણ તળાવમાંથી બહાર નીકળી રહ્યું છે. એટલે કે ભાઈ અમારા ગામનું આખું તળાવ આ વખતે એકદમ ભાઈ આખું ભરાઈ ગયું છે. તળાવ તો ભરાઈ ગયું ભાઈ, ત્યાંથી થોડા આપણે આગળ નીકળ્યા તો તમે જોઈ શકો છો ભાઈ, રાલીસણા ગામથી જે વિસનગર રોડ જાય છે ભાઈ, એ પણ બની રહ્યો છે ભાઈ. વચ્ચે થોડા ઘણા નાળા આવે છે, એનું કામકાજ બાકી છે. તો ભાઈ આપણે થોડી વારમાં પહોંચીએ છીએ વિસનગર. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, અમારા રાલીસણાથી વિસનગરનો રોડ ભાઈ છેલ્લા છ મહિનાથી કામ ચાલે છે. તો ભાઈ એકદમ કામ ચાલુ છે, તો ભાઈ થોડા ટાઈમમાં રોડ બની જશે. તો ભાઈ આવતા જતા ખૂબ જ તકલીફો પડી, પણ મિત્રો કહેવત છે ને કે ભાઈ તકલીફો પડે પછી કંઈ સારું થવાનું હોય તો ભાઈ રોડ એકદમ છ મહિનાથી આવતા જતા ભાઈ બધા જ આ બાજુના ગામડાના લોકો બધા હેરાન થઈ ગયા છે ભાઈ. ઘણા પંચર પર પડ્યા અને બાઇકના ટાયર પણ ઘણી વખત ભાઈ ઘણા તૂટી ગયા છે. પણ ભાઈ થોડા ટાઈમમાં એકદમ મસ્ત રોડ બની જશે ભાઈ, ચાલવાની ખરેખર ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આપણા જીવનમાં પણ એવું છે ભાઈ, જ્યારે તકલીફ આવે તો ભાઈ હારી નહીં જવાનું, કારણ કે તકલીફો આવે પછી એના પછી તમારે સુખ આવે જ. તો ભાઈ આજે એકદમ રોડની વાત કરી એ પ્રમાણે જીવનની પણ વાત કરી. તો મિત્રો, હવે પહોંચીશું આપણે વિસનગર શોપ પર, જ્યાં જઈને કરાવવાના છે બાલ અને દાઢી. તો મિત્રો, આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ ભાઈ વિસનગર, જ્યાં આપણે કરાવવાની છે બાલને દાઢી. તો ભાઈ આપણે આવીએ છીએ ભાઈ શાલીમાર હેર કટિંગ. ભાઈ ત્યાં આપણે બાલ દાઢી કરાવીએ છીએ. તો ભાઈ થોડા ટાઈમમાં ભાઈ નંબર છે એક બે, તો નંબર પૂરા થશે તો ભાઈ આપણો ચાન્સ લાગી જશે ભાઈ. મિત્રો, આપણે મનુભાઈના ત્યાં આવી ગયા છીએ. તો ભાઈ મનુભાઈના ત્યાં એવું તો ક્યારે બને જ નહીં કે ભાઈ સીધા આવીને તરત નંબર લાગી જાય, કારણ કે ભાઈ એમનું કટિંગ જ એટલું જબરજસ્ત છે. તો ભાઈ આપણે થોડી વાર બેસવું પડશે વેટિંગમાં. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયો ચાલુ જ છે, તમને ખરેખર જોવાની ખૂબ મજા આવશે. બોલો મનુભાઈ, મજામાં? તો ભાઈ થોડો ટાઈમ બેઠા તો ભાઈ આપણો નંબર આવી ગયો છે, તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ થોડી જ વારમાં એકદમ આપણે દાઢી રાખેલી છે ભાઈ, તો એકદમ થોડા વ્યવસ્થિત થઈ જશું. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ તમને જોવા મળશે.
તો ભાઈ આપણું કટિંગ એકદમ મસ્ત કટિંગ થઈ ગયું છે ભાઈ, તમને બતાવું છું. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તો ભાઈ એકદમ આખો શ્રાવણ મહિનો દાઢી રાખી તો ભાઈ મોટા ભાઈ એકદમ ભારે ભારે લાગતું હતું, પણ એકદમ ભાઈ અમારા મનનું ભાઈ એકદમ મસ્ત એવું સેવ કરી દીધી છે ભાઈ આપણી. તો ખરેખર કોમેન્ટ કરજો ભાઈ કેવું લાગે છે. થઈ ગયા હતા બુરા. તો ભાઈ એકદમ આપણે તમે જોઈ શકો છો ભાઈ શાલીમાર હેર કટિંગ જે ભાઈ વર્ષોથી આપણે ત્યાં જ કટિંગ કરાવીએ છીએ ભાઈ. મિનિમમ આપણે પંદર વર્ષના હતા ત્યાંથી ભાઈ અહીંયા દારૂ કટિંગ કરાવીએ છીએ. તો મિત્રો ખરેખર આપણે એકદમ શ્રાવણ મહિનાની દાઢી રાખી તો ભાઈ એકદમ આપણે ગાડી તો એકદમ થોડું અજુગતું તમને લાગતું હશે, પણ મિત્રો કેવું લાગે છે ભાઈ સો ટકા કોમેન્ટ કરજો. તો મિત્રો આજનો વિડીયો બનાવે તો ભાઈ દાઢી પૂરતું જ. તો મિત્રો સો ટકા કોમેન્ટ કરજો. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો વિડીયો લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય.